રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અમે ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. આ તો બપોરના 3 જેવું થાય છે, 3 3:15 જેવું ના જવાનું છે મારે બહાર, કારણ કે બહાર બ્લોગમાં બન્યા રહીજો એટલે ક્યાં જાય છે જોઈ તોય છતાં હું કહી દઉં છું. એટલે આપણે કોઈ દી છે ને સોરી સુપકી રાખતા નથી, કહીએ જ કહે કે ભાઈ આ જગ્યાએ જાય છે. એટલે આપણે ઘરે જે મહેમાન આવ્યા હતા બગદડિયાથી, ત્યાં ટૂંકમાં જવું છે અમારે. એટલે હું ને મારે ભરતભાઈ, મારો ડ્રાઈવર ટ્રેક્ટરનો, અમે બે જાય છે. અને અહીંયા અમારે પોતે મહેમાન આવ્યા છે, મારા મોટા મામા છે. મામા રામ રામ.
રામ રામ.
જો મારા મામા છે, જેતપુર આવ્યા હતા દવાખાને, એટલે બપોરા કરવા અહીંયા રોકાઈ ગયા. કા મામા, હવે રોકાવું નથી?
ના ના,
રોકાઈ જાવ નહીં?
ના ના, પછી વાત.
કેમ? એમાં હું વાંધો, રોકાઈ જાઉં તો? કે હું બહાર જાઉં છું એટલે નથી રોકાવું?
જોયું પછી આવીશું તો એ વાત.
પછી એમ કરું તો ભાઈ ને બધી બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાલો દીકુ, હાલો દીકુ, જય શ્રી કૃષ્ણ.
વાત છોડે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ટાટા.
હવે ભરતભાઈ ચા પીવે.
હાલો, રામ રામ બધાને. હાલો ચા પીવા.
ચા પાણી પીવે તો બહાર બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. ભાઈ જઈ
હાલો કાનુ, સીતારામ. પતંગ તો તારે ઊભી જ હોય.
ટાટા પતંગ.
એમ નહીં, સીતારામ. આમ જો હરખું બોલ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તમ જય ટાટા.
અરે વાહ, માર ચાલે. આ લે લે.
જમ પતંગ.
અહીંયા જો આ ચા પાણી બનાવીને થઈ ગઈ નવરી.
ભાઈ કહેતા હતા કે ભાઈ પાછા કોણ બોલે છે?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ એટલા બધા દાંત આવ્યા?
જય શ્રી કૃષ્ણ, સ્વામિનારાયણ આમ તો બોલે.
કાનું બોલતો તો મને એના હું
મેં કીધું એટલા બધા કા જાય છે અમે ને હરખ તને કા થાય?
વીડિયો જોતો હતો ને?
હે,
તમારે શું એકલા એકલા જવું હોય?
એને આમ જ જય
એમ ન કરે દીકુ.
બાંધી ગયા જોઈ તમે વહી જાવ ને બાંધી.
આ દીકુ બાંધી જ ગયો મને દોરે હું તો પતંગનો.
જય સ્વામિનારાયણ.
છે ને જવાનું છે બગદડિયા, રામોદની ઓલી બાજુ, ટૂંકમાં 60 કિલોમીટર જેવું થાય. એટલે આપણે છે ને નીકળવાની તૈયારીઓ કરી. જો ભરતભાઈ અહીં બેસી ગયો ને ગાડી થઈ ગઈ તૈયાર, અને ટુ વ્હીલ લઈને જાય છે હું ને ભરતભાઈ. ફોર વ્હીલ તો છે નહીં કંઈ આપણે, એટલે હું ને ભરતભાઈ બે જાય છે. રસ્તામાં બતાવે જાઉં હું આડું આવે છે, કયું કયું ગામ આવે છે, અને હવે નીકળવાની તૈયારીઓ કરી છે. આવ્યા છે લગભગ ક્યાં રોડે સીડા આપણે? બાવર બરવાડા, પછી ખડખડ અને ભૂખલી સાથરી, આ રોડે સડ્યા છે. અને આ રેલવેનો ટ્રેક વટી ગયા. જો આ ટૂંકમાં છે ને આમથી આવે અમારા જેતપુરથી સાપરાજપુર, આમ તો જેતલસર જંકશનથી આવે, બરોબર. અને આ જાય ઠેઠ ઢસા રેલવે ટ્રેક છે. જો આ નાલિયું દેખાય, નાલું ટૂંકમાં એની નીચેથી ખડકવાનું. હવે તો આ રીતે જ થઈ ગયું બધું. અમુક જગ્યાએ છે ને અમુક જગ્યાએ નથી થયું, આ રીતે છે. ને અહીંયા આપણે વાવેતર ભરતભાઈ જો આપણા જેટલા નથી દેખાતા, પાખા થોડાક દેખાય, બરોબર. હા, પાણી થોડુંક આ ઓછા હોય એવું દેખાય છે. અમારા કરતાં વાવેતર ઓછા છે. હજી અહીંયા આપણે કપાસ ક્યાંય નથી ઊભો, અહીંયા કપાસ એ ઊભા છે હજી ક્યાંક ક્યાંક ને ક્યાંક ક્યાંક જો પાડેલા પડ્યા છે, બરોબર.
નહીં.
ક્યાંક ક્યાંક જો આ રીતે પાડેલા હજી ભેગા કરવાના બાકી છે. વાવેતર છે પણ બહુ પાખા છે અને વાવેતર છે આગતરાય છે. આ ધાણા જો હાવ જોમ ફાલે ફૂલે છે એમ. એટલે આ જો ધાણા સારા છે અને હજી અમુક ઉગી રહ્યા છે, ઘઉં એ રીતે છે ધાણા. પછી ક્યાંક ક્યાંક ડુંગળીના ઘેડા આવે, લસણના ઘેરા તમે ક્યાંય જોયા નથી હજી. આગળ આગળ જોતા જાવ, ક્યાંક કાંઈ છે તો બતાવીશું. આપણે અત્યારે દોઢિયારા પૂગવા આવ્યા છે. હવે વડિયાથી પછી બાવર બરવારા, બાવર બરવારાથી પછી સુલતાનપુર, સુલતાનપુરથી પછી આપણે ધુળસિયા, ધુળસિયાથી કમઠિયા, કમઠિયાથી આપણે વાસાવડ ગોંડલ રોડે ચડ્યા ને, વાસાવડ ગોંડલ રોડે ચડ્યા અને દોઢિયારા ટૂંકમાં પૂગવા આવ્યા છે. અને આ બાજુ જો મરસીની વીણી આ ચાલુ છે અને અહીંયા જીરું જો મસ્ત મસ્ત ઊભું, જીરુમાં કરમરિયા મીંડા છે. હવે બહુ વહેલું આવેલું છે. સુરતની ગાડી રઘુનંદન ગઈ, પાછળ મરસાનો ફેરો ભરાઈને જાય. જો આપણે દોઢિયારાથી વેરાવળ આવ્યું, વેરાવળથી પછી હવે ફતાપર જવામાં જો મેન ભાદર નદી ટૂંકમાં આડી આવી. આ મેન ભાદર છે. હવે મદાવાના ડુંગળેથી ટૂંકમાં આવે શરૂઆત થાય. આ મેન ભાદર આપણે ભાદર જે એક રહ્યું ને એ ડેમમાં જાય અને ત્યાંથી પછી ઘેડમાં જાય ટૂંકમાં. ઘેડ એટલે આવો ઓલો વિસ્તાર આવી ગયો ટૂંકમાં દરિયાનો, ત્યાં દરિયામાં પડી જાય ટૂંકમાં. શરૂઆત આની મદાવેથી થઈ અને ઘેડમાં પૂરું થાય. ત્યાં ઘેડ આપણે સાંભળીને કે ભાઈ જ્યાં સેલ મારે નદી, આ ત્યાં ટૂંકમાં જાય. આ મેન નદી, મેન ભાદર, ભાદર એક અહીંથી નીચે આવે ગોંડલની ઓલી બાજુ. હવે ટૂંકમાં આ આટકોટ, જસદણ એ બધું પાણી ટૂંકમાં આ નદીમાં આવે. આ નદીમાંથી પછી આપણે ભાદર એકમાં જાય અને આ ભાદર જ્યાં ડેમમાં જાય ને એ ડેમનું પાણી ટૂંકમાં અમારા ગામની સીમમાં આવે કેનેલ દ્વારા. નદી ન નીકળે, નદી આપણે જેતપુર નીકળે, બરોબર. જેતપુર સિટીમાં સાઈડમાંથી નીકળી જાય, બરોબર. અને આ જે આ પાણી ટૂંકમાં નદીનું છે ને ડેમમાં જે ડેમ જાય ને ડેમ ભાદર એક, એ ડેમનું કેનેલનું પાણી ટૂંકમાં અમારા ગામમાં આવે, બરોબર. તો આ ભાદર નદી છે, આ તમે જોઈ શકો છો મેન નદી જો કેટલી પહોળી છે.
જા કાંઠેથી ઠેઠ હામો કાંઠો જાજી જાજી પોડી છે અને પાણી જો હજી ભર્યું છે, હાલતું નથી ટૂંકમાં. હવે ભર્યું છે એમને થીર અને તાજું તેલ જેવું ભર્યું છે. સૈણામાં લઈ લીધું છે આપણે ભાદર નદીનું મીઠું ટોપરા જેવું પાણી છે. ભરતભાઈ તો કોકરે ફોનમાં વાત કરતો કરતો જો આગળ નીકળી ગયો, આપણે પણ ત્યાં જાય. હો ભાદર નદી ઊભા છે. બસ હાલો. હરખો પંખી હાથ તો પૂગવાનું હતું અહીંયા પૂગી ગયા છે બગદરિયા અને નિર્મળભાઈ ત્યાં પૂગી ગયા. રામ રામ.
રામ રામ બીજું.
નિર્મળભાઈ આપણે ત્યાં આવી ગયા છે. હજી 4 કે 5 દિવસ જ થયા, એટલા જ થયા તા પાછા અમે અહીંયા પૂગી ગયા છીએ.
હા, બસ એટલા જ થયા. હા,
બરોબર. હવે જો આ શાંતિથી પૂગી ગયા, રસ્તામાં કાંઈ તકલીફ પડી નથી અને કમ્પ્લીટ.
બરાબર, તો સારું.
એટલે એમાં શું છે, અજાણ્યો થઈ બરોબર, એટલે એમ ગોતતા ગોતતા અને કાંઈક એવું લાગે તો પછી મેપમાંથી હાલી લેવાનું, અને પછી બીજા નંબરમાં કાંઈક એવું હોય તો પછી ફોન દ્વારા વાત થઈ જતી હોય ને.
હા હા, મેપમાં એટલે ફોન. હા હા, થઈ જાય થઈ જાય.
એટલે એમ પૂગી ગયા છે શાંતિથી અને થોડાક પૂગ્યા મોડા, કારણ કે આપણે નીકળ્યા જ મોડા, 4 વાગે તો નીકળ્યા હતા એટલે પૂગ્યા મોડા, પણ તોય વાંધો નથી, પૂગી ગયા.
હા, એ કાંઈ વાંધો નહીં. હા,
અને ભાઈ જો વાવેતર હજી એને ચાલુ જ છે, આપણે તો વાવેતર પૂરા થઈ ગયા. તમે આ શેનું વાવેતર કરવા ગયા હતા?
મેં આજ સવારે 10 વીઘાના ઘઉં આવ્યા અને બહુ પછી 4 વાગે 5 વીઘાના શીણા વાવવા ગયો હતો. તમે આવ્યો ને તેથી હું શીણા જ વાવીને કમ્પ્લીટ કરી ગયો.
બરોબર. તો હજી આ લોકોને છે ને ઘઉં અને ચણા અને ધાણાનું વાવેતર ચાલુ જ છે, બરોબર?
હા, હવે ચાલુ જ છે હજી. હા, અને હજી આમાં ચાલુ રહે. અમારે હવે થોડું હોય ટૂંકમાં 2 વીઘાનું 5 વીઘાનું કપા કાઢી કાઢીને વાવતા હોય.
હા ચાલુ. હા, એટલે અહીંયા શું છે પાછું તમારા ગામમાં માલ ઢોરનું વધારે થોડું, બરોબર?
હા, વધારે. હા, એ હવે એવું ચાલુ થાય હવે બે.
એટલે લીલાનું ને એવું વાવેતર રહેતું હોય, અને અમારે શું છે એવું લીલાનું ઓછું વાવેતર, કારણ કે માલ ઢોર બધા છે નહીં ટૂંકમાં, બહુ ઓછા એમ.
હા, ઓછું હોય. અમારે ગમે ત્યાં જીતુભાઈ વાવવા જવાનું હોય ને એટલે 2 વીઘા તો હોય જ લીલું, જાહેર મકાઈ એવું તો હોય જ.
હમ
હવે અઠવાડિયું એવું રહે ઘઉંનું ને શીણાનું વાવેતર, પછી પૂરું.
હમ
પછી 4-5 વીઘાનું થોડું પાણી હોય ને એટલે 4-5 વીઘાના જાહેર વાવશે ને મકાઈ વાવશે ને એવું કરશે. પછી મહિનાથી પછી તલનું વાવેતર ને એવું થાય.
બરોબર.
અને અટાણે હજી 10 દી ચાલુ રહે. હજી ઘણા કપાના વીણાય છે ને ઉહડા કરે છે ને એટલે હમ હમ
એટલે કપા અમારે શું છે ચાલુ જ હોત, પણ અમારે એક હારે બધું કમ્પ્લીટ થઈ ગયું, સમજ્યા?
કમ્પ્લીટ થઈ ગયું.
એટલે બધું અમારે એક ધારી સિઝન હાલી ગઈ.
હા, એક હા.
મગફળી વાળાનું હતું ને એ બધું પૂરું થયું ને તો વાહો સીધો કપાવાળામાં હાંધો થઈ ગયો.
હમ હા, તમારો વાંધો થઈ ગયો.
એટલે કપાવાળાનું ટૂંકમાં પતી ગયું ને એ બધું એક હારે લેવાઈ ગયું એમ.
હા. હમ લેવાઈ ગયો. હા, અમારે કપા આમ બગડી ગયા હતા અમુકને, અને અડધા કંઈક માણસો નહોતા, એના હિસાબે થોડુંક મોડું થયું, કારણ કે અમારે માણસોની બહુ રામાયણ છે.
હવે તો હમ
એટલે કપાનું કામ વીણવાનું કામ ખૂટે તો કંઈક વાવેતર થાય, એટલે એમ થોડુંક.
હમ
અને હવે જેમ જેમ માણસને માણસો મળતા ગયા અને એમ વીણાટ થતો ગયો, એમ કપા નીકળતો ગયો.
હમ
એટલે એમ અમારે વાહે અમારે બહુ થઈ ગયું છે. અને વયસમાં 15 દી પહેલાં વરસાદ બહુ આવી ગયો હતો, એટલે અઠવાડિયું તો એમ ખેતરમાં ગારો હિસાબે મોડું થઈ, બહુ વધારે હતો.
વરસાદ તમારે અહીંયા વધારે હતો, માવઠું એટલે વધારે હતો, અને અમારે છે ને ઓછો હતો અમારે હતો, પણ એક દિવસ જ બંધ રહ્યું હતું.
હા, 2 દિવસ એમ હતો. હમ હા, અમારે ટ્રેક્ટર તો 4-5 દી ખેતરમાં ઘેરા જ નહીં, એટલો ગારો હતો.
હા, એટલે ગારો થઈ ગયો, ગારો થઈ ગયો, પાણી વી ગયા હતા ને તમારે?
હા, ખેડ તો હા પાણી વે ગયા હતા એ ઉપર આપણે 3 વખત, એ આ સવારમાં વહેલો આવ્યો, બપોરે આવ્યો અને પાછો રોંઢાકમાં આવ્યો.
હા, પાણી.
3 વખત એવી રીતના ઉપર ઉપર આવ્યો.
એટલે પાંચેક દિવસ એમ એને લેટ થયું.
હા, લેટ થઈ ગયો.
અને ટૂંકમાં શું છે, પાછું કપા સારા હોય એટલે રાખાય હોય, એટલે એમ થતું હોય.
હા હા હા, એ ખબર.
અને આપણે ટૂંકમાં અમારે છે ને એક હારે ખાલી થઈ ગયું હતું.
તમારે એક જ રીતના.
હવે આપણે શાંતિથી પૂગી ગયા છીએ અને ચા પાણી જો પી લીધા છે અને બેઠા છીએ નિરાંતે.
જીતુભાઈનો હું આજ ખૂબ ખૂબ આભાર માનું છું. મને એમ હતું જીતુભાઈ આવશે તો ખરા, પણ 2-5 દી વહેલા મોડા, પણ આજ આવી ગયા.
ના ના, એટલે એ કાલે આપણે ટૂંકમાં હે ને જો તમારી વાડીએ જાઉં બરોબર, બપોર સુધી અમે રોકાવાના છીએ.
હા, બપોર ના રે, એમ કઈ નીકળાતા ગયા.
બપોર પહેલાં ટૂંકમાં નીકળી જવું છે. ના ના, 10 વાગ્યા સુધી રોકાવું બરોબર, બપોર પહેલાં ટૂંકમાં નીકળી જવું છે.
આપણે 2 દિવસની વાત જ છે.
વાડીએ તો અત્યારે જ જવું.
ના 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 ના, રોકાવું તો 10 વાગ્યા સુધી રોકાવું બરોબર.
આપણે 2 દિવસની વાત જ છે.
ના ના, એવું કાંઈ ન હોય.
બપોરા કરીને
હા, એમ ન જવાય.
તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.